નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વધારે ચર્ચાઓ આગળ ન વધારતા, કરંટ અફેરની પીડીએફ આપણી જોઈતી હોય તમને તો જે રીતના યુટ્યુબમાં કરંટ અફેર આવે છે સેમ કન્ટેન્ટ તમને પીડીએફની અંદર મળશે અને ઈ બુક સ્વરૂપે હશે. ઓછા પેજમાં તમને બધા કરંટ અફેર મળી જશે. સો પીડીએફની ડિઝાઇન એવી રીતે છે, વાંચવાની મજા આવશે. એકસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, બરાબર? અને એકસો નવ્વાણું રૂપિયામાં તમને મેથી લઈને ડિસેમ્બર સુધીની બધી પીડીએફ મળી જશે. ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ થશે, પ્રિન્ટ પણ નીકળશે. ઓકે, બાકી આમાં નવું કન્ટેન્ટ કોઈ એડ નહીં થાય. તમારે ડેઇલી અપડેટેડ કન્ટેન્ટ જોતું હોય, ટેસ્ટ જોતી હોય એક્સ્ટ્રા, બરાબર? સો ચારસો નવ્વાણું વાળો કોર્સ છે, એમાં તમને ટેસ્ટની સાથે બધું મળી જશે. સો એમાં જાન્યુઆરીનું કન્ટેન્ટ પણ ઇન્ક્લુડેડ છે અને એક મહિનાની વેલિડિટી મળશે. એ દરમિયાન તમને નવું કન્ટેન્ટ પણ એમાં મળી જશે. ક્લિયર? બાકી gk ના ટોપિક પણ એડ કર્યા છે. અંદર જઈને એક વખત ખાલી કન્ટેન્ટ જોઈ લેજો. ઘણા બધા અત્યારે સાત આઠ પીડીએફ અપલોડ થઈ ચૂકી છે. ભારતની સૌપ્રથમ મહિલાઓ, બરાબર? ઉપરાંત ભારતના ટાઈગર રિઝર્વ, નેશનલ પાર્ક, આવા બધા ઘણા બધા ટોપિક ઉપર વિડીયો બનાવેલા છે. સો એક વખત પીડીએફ જોશો એટલે વાંચવાની અને રીડિંગ કરવાની ખૂબ મજા આવશે. ક્લિયર? સો ડેમો કોપી તો અમુક અમુક રાખી છે, તો એ પણ જોઈ શકાશે. ક્લિયર? જ્યાં જ્યાં ફ્રી કન્ટેન્ટ લખ્યું છે, ફ્રી ફ્રીવાળું કન્ટેન્ટ તમે જોઈ શકશો. ક્લિયર? શરૂ કરીએ આજનો ઓગણીસમી તારીખનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ નેશનલ ટર્મેરિક બોર્ડ એનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. એનું મુખ્ય મથક કયા રાજ્યમાં છે? તો ટર્મેરિક બોર્ડનું લોન્ચિંગ થઈ ગયું છે. આ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયે લોન્ચ કર્યું છે. વાણિજ્ય ઉદ્યોગ મંત્રી છે પિયુષ ગોયલ, એમના દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું છે ટર્મેરિક બોર્ડનું. સો આનું હેડક્વાર્ટર છે તેલંગાણામાં છે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ નેશનલ ટર્મેરિક બોર્ડનું લોન્ચિંગ ભારતના વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયે કર્યું છે. આનું હેડક્વાર્ટર તેલંગાણામાં આવેલું છે. કઈ બાજુ? નિઝામાબાદમાં. તો તેલંગાણાનું લોકેશન પણ યાદ રાખજો, નિઝામાબાદમાં ટર્મેરિક બોર્ડનું હેડક્વાર્ટર આવેલું છે. ઓકે, બાકી વાણિજ્ય મંત્રાલયે ચા, કોફી, રબર, મસાલા અને તમાકુ આ બધાના અલગ અલગ બોર્ડ બનાવેલા છે. તો આ પાંચ બોર્ડ તો પહેલેથી હતા. હળદરનું જે રાષ્ટ્રીય બોર્ડ છે, નેશનલ ટર્મેરિક બોર્ડ, એ છઠ્ઠું બોર્ડ બનશે, બરાબર? કેટલામાં નંબરનું? છઠ્ઠું બોર્ડ બનશે આ પ્રકારનું. ક્લિયર? બાકી હળદર છે, બરાબર? આ બોર્ડ છે, કાર્ય શું કરશે? તો કંઈક હળદરના સ્વાસ્થ્ય ફાયદાઓ છે એના પ્રત્યે લોકોને જાગૃત કરશે, બરાબર? સો આપણને તો મોસ્ટલી ગુજરાતમાં તો હળદરનું મહત્વ બધાને ખબર જ હશે ઘરે ઘરે, પરંતુ ઘણી જગ્યાએ છે, બરાબર, વિદેશોમાં ને એમાં પણ હળદર વિશે એટલી જાગૃતતા નથી, બરાબર? સો આજુબાજુના દેશો અને બાકી અમુક રાજ્યમાં પણ એટલી અવેરનેસ ન હોય. બાકી ઇન્ડિયામાં મને નથી લાગતું કે હળદરની અવેરનેસ ના હોય, પણ આજુબાજુના જે દેશો છે ત્યાં હળદરની અવેરનેસ કરાવી અને ત્યાં પછી હળદરની એક્સપોર્ટ કરી શકાશે, બરાબર? સો ટૂંકમાં આનું કાર્ય છે એવું હશે કે એક્સપોર્ટને વધારવા માટે હશે, બરાબર? અને બે હજાર ત્રેવીસમાં, બરાબર, ભારત છે વિશ્વનો આઠમો એવો દેશ હતો જે એગ્રીકલ્ચર એક્સપોર્ટમાં હતો, બરાબર? તો એગ્રીકલ્ચર એક્સપોર્ટમાં ભારતનું વિશ્વમાં આઠમું સ્થાન હતું, બરાબર, બે હજાર ને ત્રેવીસમાં. ચોવીસનો ડેટા આવશે ત્યારે તમને જણાવીશ, પણ ત્રેવીસમાં આઠમા ક્રમ ઉપર હતું, ક્લિયર? બાકી ભારતમાં કુલ ત્રીસ પ્રકારની હળદરની જાત જોવા મળે છે, ઓકે? અને કેટલીક હળદરો છે એને જીઆઈ ટેગ પણ મળેલા છે, જેમ કે મેઘાલયની હળદરને મળેલો છે, કંધમાલ હળદર ઓડિશાની છે એને જીઆઈ ટેગ મળેલો છે, ઈરોડ હળદર તમિલનાડુની એને જીઆઈ ટેગ મળેલો છે, આરમુર હળદર નિઝામાબાદ તેલંગાણાની એને પણ જીઆઈ ટેગ મળેલો છે. સો આ બધી હળદર છે એને જીઆઈ ટેગો મળેલા છે, ક્લિયર? બાકી જેટલા પણ મેં અગાઉ કીધા, કોફીનું બોર્ડ છે તો એનું હેડક્વાર્ટર યાદ રાખજો, કર્ણાટકના તેલંગાણા. આજે યુપીએસસીમાં આવા ક્વેશ્ચન પૂછાઈ ગયો છે, તો જીપીએસસીમાં સો ટકાની ગેરંટી સાથે આવી શકે. પાસ્ટમાં યુપીએસસીની અંદર આવા ક્વેશ્ચન હતા કે ભાઈ કોફી બોર્ડનું હેડક્વાર્ટર ક્યાં છે? કર્ણાટકના તેલંગાણામાં. રબર બોર્ડનું ક્યાં છે? તો કે કેરળના કોટ્ટાયમમાં. ચાનું ચા બોર્ડનું જે હેડક્વાર્ટર છે એ ક્યાં આવેલું છે? તો કે કે પશ્ચિમ બંગાળના કોલકાતામાં છે. તમાકુ બોર્ડનું ક્યાં છે? તો કે કે આંધ્રપ્રદેશના ગુંટુરમાં છે. સો આ બધા ક્વેશ્ચન છે એ તમને પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. યુપીએસસીમાં તો પૂછાણા જ છે ગેરંટી સાથે, જીપીએસસીમાં પણ આવનારા દિવસોમાં આવશે. સો આને છે ને એવરગ્રીન ક્વેશ્ચન તરીકે રાખજો. આ બધાના હેડક્વાર્ટર છે, બરાબર, યાદ રાખજો. ટર્મેરિકનું પણ એડ કરી દેજો. સો એ બધાના તમે હેડક્વાર્ટર છે એક લખીને એક સાઈડમાં મોસ્ટ આઈએમપી પોઈન્ટ હોય ને એવામાં લખી રાખવાના, બરાબર? હાલમાં જ કયા રાજ્ય ખાતે અજંતા વેલર વેરુલ આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ છે એની ઉજવણી કરવામાં આવી હતી? તો આ મહારાષ્ટ્રમાં અજંતા એલોરાની ગુફા ક્યાં છે? તો કે મહારાષ્ટ્રમાં ત્યાં જ ઉજવાયો છે અજંતા વેરુલ આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ. તો આની ઉજવણી મહારાષ્ટ્ર ખાતે થઈ છે અને અત્યારે કેટલામી આવૃત્તિ છે? તો કે દસમી આવૃત્તિ છે. આ ફિલ્મ ફેસ્ટિવલની દસમી આવૃત્તિ છે. બાકી અજંતાની ગુફાઓ મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લામાં છે. ઇલોરાની ગુફાઓ પણ મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લામાં છે. અજંતાની ગુફાની અંદર ગુફાની સંખ્યા ઓગણત્રીસ છે, ઇલોરામાં ચોત્રીસ છે, બરાબર? અજંતામાં ચોત્રીસ, બરાબર, ઇલોરાની અંદર છે, બરાબર, એમાં સોરી અજંતામાં ઓગણત્રીસ અને ઇલોરામાં ચોત્રીસ, ઓકે. અજંતાની જે ઓગણત્રીસ ગુફાઓ છે એ બધે બધી બૌદ્ધ ધર્મની છે. તો અજંતા છે શેના માટે છે? બૌદ્ધ ધર્મ માટે છે. અને બાકી વાત કરું તો ઇલોરાની ગુફાઓ છે એ હિન્દુ, જૈન અને બૌદ્ધ ત્રણેય માટે છે, બરાબર? હિન્દુ, જૈન અને બૌદ્ધ, બરાબર, તો ત્રણેય માટે છે. ક્લિયર થઈ ગયું? તો આ ખાસ ધ્યાન રાખજો.
National Disaster Response Force Day આની ઉજવણી ક્યારે થઈ હતી? તો આની ઉજવણી આજે ઓગણીસમી તારીખ છે, આજે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ ડેની ઉજવણી કરવામાં આવી છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ National Disaster Response Force Day છે, બરાબર, આની ઉજવણી ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવી છે. સૌથી પહેલી વખત છે આની ઉજવણી બે હજાર છમાં થઈ હતી, બરાબર. અને હાલમાં પણ આપણે આને ઓગણીસ જાન્યુઆરી ઉજવી રહ્યા છીએ. આજે પણ જે એનડીઆરએફ છે, બરાબર, તો એના સૈનિકોને સન્માન મળે એની યાદમાં, બરાબર, એનું જે કાર્ય છે, બરાબર, એને પ્રોત્સાહિત કરવા માટે National Disaster Response Force Day ઉજવાય છે, બરાબર. હાલમાં બે હજાર પચીસમાં વીસમી વખત છે કે જેને આપણે આ ઉજવી રહ્યા છીએ. ઓકે, એનડીઆરએફની સ્થાપના બે હજાર છમાં જ થઈ હતી અને બાકી વાત કરું તો એના ડાયરેક્ટર જનરલ અત્યારે છે અતુલ કરવાલ. ટેગલાઇન છે આની, આપદા સેવા સદૈવ સર્વત્ર, આપદા સેવા સદૈવ સર્વત્ર, બરાબર. સો કોઈ પણ આપદા હોય એનડીઆરએફના સૈનિકો તરત પહોંચી ગયા હોય છે મદદ માટે. હાલમાં જ નીચેનામાંથી કયા મહિનાને નેશનલ રોડ સેફ્ટી મંથ તરીકે ઉજવવામાં આવ્યો છે? ચાલુ જ છે, જાન્યુઆરી મહિનો છે, એને આપણે નેશનલ રોડ સેફ્ટી મંથ તરીકે ઉજવી રહ્યા છીએ. ક્લિયર? શરૂઆતમાં એવું હતું કે નેશનલ રોડ સેફ્ટી વીકની ઉજવણી કરવામાં આવતી હતી, એ અગિયારથી સત્તર જાન્યુઆરી દરમિયાન ઉજવાતું હતું. હાલમાં પણ ઉજવાય જ છે, પણ અત્યારે આખા મહિના તરીકે ઉજવાય છે. સો જાન્યુઆરી મહિનો છે, બરાબર, એ આખો નેશનલ રોડ સેફ્ટી મંથ તરીકે ઉજવાય છે, એટલે કે રાષ્ટ્રીય સડક સુરક્ષા માસ. સપ્તાહ કરતાં હવે એ લોકો માસમાં વધારે પ્રિફર કરે છે. સપ્તાહમાં એ કે વધારે ટાઈમ નથી રહેતો, હવે માસ આખો ઉજવી લઈએ, બરાબર. સો જાન્યુઆરી મહિનો છે, બરાબર, એને સડક રાષ્ટ્રીય સડક સુરક્ષા માસ તરીકે ઉજવાય છે અથવા તો નેશનલ રોડ સેફ્ટી મંથ તરીકે ઉજવાય છે. કોના અંતર્ગત ઉજવાય છે? રોડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઈવે મંત્રાલય છે એ આની ઉજવણી કરે છે. રોડ સેફ્ટી વીક અને રોડ સેફ્ટી મંથ બંને ક્યારથી કયા સમયગાળા દરમિયાન ઉજવાયેલું છે? તો કે એક જાન્યુઆરીથી લઈને એકત્રીસ જાન્યુઆરી દરમિયાન. ગયા વખતે પંદરથી જાન્યુઆરીથી લઈ અને પંદર ફેબ્રુઆરી સુધી કેમ હતું, બરાબર. આ વખતે એ લોકોએ એવું રાખ્યું કે એક પહેલી જાન્યુઆરીથી લઈને એકત્રીસ, આખો જાન્યુઆરી મહિનો જ લઈ લીધો, બરાબર. સો એ યાદ રાખીશું. બાકી અમેરિકાની સરકાર છે National Human Trafficking Awareness Day ઉજવે છે, એ અગિયાર જાન્યુઆરી ઉજવે છે. સો એ બધું યાદ રાખીશું. ડિસેમ્બર ચોવીસ માટે I C C Player of the Month નીચેનામાંથી કયા ખેલાડીને મળ્યો છે? તો ડિસેમ્બર ચોવીસ માટેનો જસપ્રીત બુમરાહને મળ્યો છે. હું જ્યારે પણ I C C Player of the Month પુરસ્કાર પૂછે ત્યારે તમને છેલ્લા ચાર મહિનાનું રિવિઝન કરાવી દઉં છું, એટલે આગળની પીડીએફ તમારે ફેંદવી ના પડે, બરાબર. સો અહીંયા ડિસેમ્બરમાં પુરુષોનો મળ્યો છે જસપ્રીત બુમરાહને, ભારતના ખેલાડી છે, બરાબર. મહિલાઓમાં એનાબેલ સદરલેન્ડને મળ્યો છે, એનાબેલ સદરલેન્ડ એ ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે, બરાબર. તો ડિસેમ્બરના બે યાદ રહી ગયા, બરાબર, જસપ્રીત બુમરાહ અને એનાબેલ સદરલેન્ડ. નવેમ્બરનો છે છે એ હારિસ રઉફને મળ્યો છે, પાકિસ્તાનના ખેલાડી છે. મહિલાઓમાં મળ્યો છે ડેની વ્યાટ હોજને, ઇંગ્લેન્ડના ખેલાડી. એવી જ રીતે ઓક્ટોબરનો મહિલાનો જે પુરસ્કાર છે એમેલિયા કેરને મળ્યો, ન્યૂઝીલેન્ડના ખેલાડી. અને પુરુષોનો જે હતો એ નોમાન અલીને મળ્યો હતો, અગેન પાકિસ્તાનના ખેલાડી. અને સપ્ટેમ્બર મહિનામાં મળ્યો હતો કામિંદુ મેન્ડિસને, શ્રીલંકાના ખેલાડી, એ પુરુષો માટે, અને મહિલાઓ માટે ટેમી બ્યુમન્ટને મળ્યો હતો. ક્લિયર? તો આ બધા જે પુરસ્કારો છે ડિસેમ્બરથી લઈને સપ્ટેમ્બર સુધીના, એ બધા તમારે યાદ રાખવાના થશે. જૂની પીડીએફો ફેંદવી નહીં પડે આમાં. ઓકે, એક બીજો એક્સ્ટ્રા યાદ રખાવું છું દર વખતે. સૌથી પહેલો જે હતો એ જાન્યુઆરી એકવીસમાં ડિક્લેર થયો હતો, એ મળ્યો તો ઋષભ પંતને, બરાબર, ભારતના ખેલાડી. અને અત્યારે આઈપીએલમાં સૌથી મોંઘા ખેલાડી પણ એ હતા, બરાબર, મોંઘા ખેલાડી ઋષભ પંત હતા. અને બાકી મહિલાઓમાં મળે તો શુભનીમ ઇસ્માઇલને, બરાબર, એમને પણ યાદ રાખીશું, સાઉથ આફ્રિકાના ખેલાડી. સોનમાર્ગ ટનલનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. કયા રાજ્ય ખાતેથી કરવામાં આવ્યું હતું? સોનમાર્ગ ટનલ છે આ જમ્મુ કાશ્મીરમાંથી કર્યું છે, તો આન્સર આવશે જમ્મુ કાશ્મીર. તો હાલમાં જ જે ભારતના પ્રધાનમંત્રી છે નરેન્દ્રભાઈ મોદી, એમણે જમ્મુ કાશ્મીરમાંથી સોનમાર્ગ ટનલનું ઉદ્ઘાટન કર્યું હતું. સોનમાર્ગ ટનલ છે એને ઝેડ મોર ટનલ પણ કહેવાય છે. સો બંનેમાંથી કોઈ પણ નામ આપે ધ્યાન રાખવું, ઝેડ મોર કે સોનમાર્ગ, જે પણ નામ આપે એને યાદ રાખવાનું થશે. બાકી આ ટનલ છે એ નેશનલ હાઈવે વન ઉપર બનેલી છે. ઓકે, અને શ્રીનગરથી લેહનો જે નેશનલ હાઈવે છે ત્યાં આ ટનલનું નિર્માણ કરવામાં આવેલું છે. આ ટનલનું નિર્માણ કોણે કર્યું છે? તો કે રાષ્ટ્રીય રાજમાર્ગ અને અવસંરચના વિકાસ લિમિટેડે કર્યું છે. આ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. બાકી ટનલની લંબાઈ છ પોઈન્ટ ચાર કિલોમીટર છે. ટુ લેનવાળી ટનલ છે. સો આમાં આવવાનો અને જવાનો એક એક લેન છે, બરાબર, એક જવા માટે એક આવવા માટે. તો ટુ લેન ટનલ છે, છ પોઈન્ટ ચાર કિલોમીટર લંબાઈ છે. અને આ ટનલ છે એની અંદર એક સિસ્ટમ રાખી છે, intelligent traffic management system. So એ આની અંદર રાખવામાં આવી છે. અને બાકી વાત કરું તો આ ટનલ છે સમુદ્રની સપાટીથી બે હજાર છસો સાડત્રીસ મીટરની ઊંચાઈએ છે. અને આ ટનલ છે, બરાબર, એના નિર્માણમાં ન્યૂ ઓસ્ટ્રેલિયન ટનલિંગ મેથડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો ટૂંકમાં કયા દેશની ટનલિંગ મેથડ વાપરી છે? તો કે ન્યૂ ઓસ્ટ્રેલિયન, ઓસ્ટ્રેલિયાની જે ટનલિંગ મેથડ છે, બરાબર, એ આપણે વાપરેલી છે. ક્લિયર? બાકી આ ટનલમાં વેન્ટિલેશન સિસ્ટમ પણ છે. એક સાથે આ ટનલમાં એક કલાકની અંદર છે, બરાબર, એક હજાર જેટલી ગાડીઓ છે અવર જવર કરી શકે છે. મહત્તમ સ્પીડ આની અંદર રાખવામાં છે એંસી કિલોમીટર પ્રતિ કલાકની, બરાબર. અને બાકી ટનલના સંદર્ભમાં બે, જીકેના સંદર્ભમાં બે ક્વેશ્ચન યાદ રાખો. એશિયાની સૌથી લાંબી ટનલ કઈ? તો ઝોજીલા ટનલ. અને આ પણ જમ્મુ કાશ્મીરમાં આવેલી છે, બરાબર. શ્રીનગરથી લેહનો જે માર્ગ છે ત્યાં જ આવેલી છે અને આની લંબાઈ છે એ ચૌદ પોઈન્ટ બે કિલોમીટર છે, બરાબર. ઝોઝિલા ટનલ યાદ રાખજો, ખાસ કરીને એશિયાની સૌથી લાંબી ટનલ. ક્લિયર? હાલમાં જ એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાના નવા બનેલા એથ્લેટ આયોગના અધ્યક્ષ કોણ બન્યું છે? તો નવો બનેલો જે એથ્લેટ આયોગ છે એના અધ્યક્ષ બન્યા છે અંજુ બોબી જ્યોર્જ. આ એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ પણ છે, બરાબર. અને આના એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાના ચેરમેન કોણ છે? બરાબર, ચેરમેન છે બહાદુર સિંઘ સાગુ, હમણાં જ નવા બન્યા છે, બરાબર. તો એ પણ યાદ રાખીશું. તો હાલમાં જ એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા એના નવા બનેલા એથ્લીટ આયોગ, બરાબર, આના અંતર્ગત એક એથ્લીટ આયોગ બન્યો, એના અધ્યક્ષ અંજુ બોબી જ્યોર્જ છે. બાકી એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ તો કોણ છે? બહાદુર સિંહ સાગુ છે. ઓકે, અને બાકી એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ છે એ કોણ છે પાછા? એ છે અંજુ બોબી જ્યોર્જ. તો એમને યાદ રાખીશું. ક્લિયર? બાકી ટોટલ નવો એથ્લીટ આયોગ બન્યો એમાં છ મહિલાઓ છે, બરાબર, અને ત્રણ પુરુષો છે, બરાબર. છ મહિલા અને ત્રણ પુરુષો છે. છ એ છ મહિલાના નામ લખી દીધા છે, તમને યાદ રાખવા હોય તો યાદ રાખો, ન યાદ રાખો તો પણ ચાલશે. પુરુષોના નામ પણ યાદ ન રાખો તો ચાલશે. એક વખત કહી દઉં, અંજુ બોબી જ્યોર્જ છે એ ચેરમેન છે આના, કૃષ્ણા પુનિયા છે, જ્યોતિર્મયી સિકંદર છે, એમ ડી વલ વલસમ્મા છે, સુધા સિંહ છે અને સુનીતા રાણી છે. પુરુષોમાં નીરજ ચોપડા, અવિનાશ સાબલે અને બહાદુરસિંહ સાગુ, જે પોતે ચેરમેન પણ છે. ક્લિયર? સો આ બધાને યાદ રાખવાના થશે. યાદ રાખવા હોય તો એ વાંધો નહીં અને ન યાદ રાખો તો પણ વાંધો નહીં, આને તમે સ્કીપ કરી શકો છો. બાકી અહીંથી જે ચાર લાઈન છે એને તો ખાસ ધ્યાનમાં રાખજો. બ્લુ બ્લોક ટુ સેટેલાઇટ આ કઈ અંતરિક્ષ એજન્સી લોન્ચ કરશે? ઇસરો લોન્ચ કરશે. ઓપ્શન બી જવાબ થશે. બ્લુ બ્લોક ટુ સેટેલાઇટ છે, બરાબર, આ સેટેલાઇટ છે, બરાબર, એ કઈ કંપની બનાવ્યો છે? તો કે એએસટી સ્પેસ મોબાઈલ નામની જે કંપની છે એણે બનાવેલો છે અને અમેરિકાના ટેક્સાસની કંપની છે. તો અમેરિકાની કંપની છે Blue Bird block two satellite. Okay, તો આ અમેરિકાની કંપનીએ બનાવ્યો છે. લોન્ચ ઇસરો કરશે, ક્યારે કરશે? તો કે માર્ચ મહિનામાં, બે મહિના પછી. કયા રોકેટની મદદથી લોન્ચ કરશે? તો કે એલવીએમ થ્રીની મદદથી લોન્ચ કરશે, બરાબર, એલવીએમ થ્રી રોકેટની મદદથી લોન્ચ કરશે. ટોટલ આનું વજન કેટલું છે? તો કે છ હજાર કિલોગ્રામ છે. હવે તમે એમ કહેશો સાહેબ કે તમે તો એવું કહેતા હતા કે ભાઈ આનાથી ચાર હજાર કિલોગ્રામનો જ આપણે લોન્ચ કરી શકીએ જે એલવીએમ થ્રી છે એનાથી. હા, એ વાત સાચી, ચાર હજાર કિલોગ્રામ જ કરી શકીએ, પણ એ કેના માટે? જીઓ સિંક્રોનસ ઓર્બિટ માટે. જો લો અર્થ ઓર્બિટની અંદર સેટેલાઇટને લોન્ચ કરવું હોય તો આ એલવીએમ થ્રીની કેપેસિટી કેટલી થઈ જાય? તો કે દસ હજાર કિલોગ્રામની થઈ જાય, બરાબર. સો આને લો અર્થ ઓર્બિટમાં જ લોન્ચ કરવાનો છે, તો આ સેટેલાઇટ છે, બરાબર, એના અંદર જ આવે છે. છ હજાર એટલે દસ હજારથી તો ઓછું જ છે, બરાબર. સો આને લોન્ચ કરી શકશું એલવીએમ થ્રીની મદદથી, બરાબર. બાકી જો જીઓ સિંક્રોનસ ઓર્બિટમાં આને મોકલવો હોત, બરાબર, તો આપણી પાસે ચાર હજાર કિલોગ્રામની જ કેપેસિટી છે. સો તો એ જગ્યાએ આપણે આને લોન્ચ કરવા માટે અસમર્થ હોત, બરાબર. પણ આપણે આને લોઅર અર્થ ઓર્બિટમાં જ મૂકવો છે. સો આ એલવીએમ થ્રી વાળું રોકેટ છે લઈ જશે. શેના માટે છે આ? અફોર્ડેબલ ફાઈવ જી બ્રોડબેન્ડ સેવા આપવા માટે આ સેટેલાઇટ લોન્ચ કરવામાં આવશે. એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ ફટાફટ. હાલમાં જ કયા દેશ દ્વારા ભારતમાં કુડાનકુલમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ માટે છઠ્ઠો રિએક્ટર મોકલવામાં આવ્યો છે? તો Russia Kudankulam nuclear power plant માટે છઠ્ઠો રિએક્ટર મોકલી રહ્યું છે. હાલમાં જ કયા રાજ્ય દ્વારા ત્રણ દિવસ માટે આંતરરાષ્ટ્રીય પતંગ અને મીઠાઈ ઉત્સવ ઉજવવામાં છે? ગુજરાત ઉપરાંત એવી ચોખવટ પાડી છે, ગુજરાત ઉપરાંત તેલંગાણાએ આ સ્પેશિયલી ઉત્સવ ઉજવ્યો છે. રાજ્ય સરકાર અથવા તો રાજ્ય સ્તરે આવું આયોજન થયું હોય એવું તેલંગાણા બીજું રાજ્ય છે, બરાબર. ગુજરાતમાં તો કરે જ છે, પણ રાજ્યમાં પોતે રાજ્યએ જ આયોજન કર્યું હોય એવું તેલંગાણા બીજું છે, બરાબર. અને એક વાત કહું ને, થોડુંક હમણાં તો ગુજરાતમાં ચોત્રીસ થઈ ગયા, બાકી જ્યારે ગુજરાતમાં તેત્રીસ જિલ્લા હતા ને ત્યારે તેલંગાણામાં પણ તેત્રીસ હતા. અત્યારે તો ચોત્રીસ થઈ ગયા છે ગુજરાતમાં, બરાબર. સો બંનેના જિલ્લાની સંખ્યા પણ સરખી છે, પણ આ એક કોઇન્સિડન્સ કહેવાય. Satyajit Ray life time achievement award આનાથી કોને સન્માનિત કરેલું છે? તો અર્પણા સેનને સન્માનિત કરેલું છે. Nag M K two missile anti tank missile છે, આનું સફળ પરીક્ષણ કયા સ્થળેથી થયું? આ રાજસ્થાન ખાતેથી કર્યું. કયા દેશ છે એને વર્ષ બે હજાર છવ્વીસને ડ્યુઅલ યર તરીકે ઉજવવાની જાહેરાત કરી છે? બે હજાર છવ્વીસને ડ્યુઅલ યર તરીકે ઉજવશે સ્પેન. કયા રાજ્યની સરકાર દ્વારા ઓગણીસો ને પંચોતેરથી સત્યોતેરની જે કટોકટી હતી એ દરમિયાન જેલ ગયેલા લોકોને પેન્શન આપવાની જાહેરાત કરી છે? તો ઓગણીસો પંચોતેરથી સત્યોતેરની જે કટોકટી હતી, બરાબર, એને ઓડિશાની સરકારે પેન્શન આપવાની જાહેરાત કરી છે, એમાં જે જે લોકો જેલ ગયા એને. ઓકે. પરશુરામ કુંભ મેળા બે હજાર પચીસનું આયોજન છે કયા રાજ્યમાં કરવામાં આવશે? અરુણાચલ પ્રદેશમાં થશે. જો મહાકુંભ મેળો છે, બરાબર, એ ક્યાં છે? એ પ્રયાગરાજમાં છે. ટોટલ કેટલી લોકેશનમાં થાય? ચાર લોકેશનમાંથી એક લોકેશનમાં થાય. એ ચાર લોકેશન કઈ છે મેં તમને ગઈકાલના વિડીયોમાં કીધી હતી. બાકીની ત્રણ કોઈને આવડતી હોય તો કોમેન્ટ કરજો, બરાબર. સો આજે તમારે બધાએ એ મહાકુંભ મેળાની ચાર જે લોકેશન છે એને કોમેન્ટ કરવાની છે. અને બાકી વાત કરું તો જે પરશુરામ કુંભ મેળો છે એ ક્યાં થાય છે? એ અરુણાચલ પ્રદેશમાં થાય છે. અહીંયા ભૂલ ન થાય, પરશુરામ કુંભ મેળો કહેશે ને એટલે ઉત્તર પ્રદેશ અથવા પ્રયાગરાજ ઓપ્શનમાં હશે, સો ટકાની ગેરંટી સાથે હશે, બરાબર. વિશ્વનું સૌથી શક્તિશાળી હાઇડ્રોજન ટ્રેન એન્જિન છે કયા દેશે બનાવ્યું છે? આ ભારતે બનાવ્યું છે. કનુમા ઉત્સવની ઉજવણી કયા રાજ્યમાં થઈ? આ તેલંગાણામાં થઈ. અને એશિયાના બીજા સૌથી મોટા ઇસ્કોન મંદિરનું ઉદ્ઘાટન મોદી સાહેબે કર્યું. ક્યાંથી કર્યું? એ નવી મુંબઈ ખાતેથી કર્યું છે. આન્સર આવશે નવી મુંબઈ કે નવી દિલ્હી.
નવી મુંબઈ જ આવશે, સોરી my mistake. સો નવી મુંબઈ ખાતેથી એમણે કરેલું છે. ક્લિયર? ચાલો, તો આ સાથે અહીંયા ઓગણીસમી જાન્યુઆરીના વિડીયોને સમાપ્ત કરીશું, બરાબર? અને મળીશું વીસમી જાન્યુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.